I keep running on like it's a real ticket, and it's so sweet, but you blink and then you miss it. You blink and then you miss it, miss it, miss it. I'm half gone, kinda.
થોડી વારમાં હવે આપણે જૈસલમેરમાં શાહી એન્ટ્રી લેવાની છે અને બધા તૈયાર થઈને ઊભા છે. ભાળો યો રણમાં જવાનું, રણમાં, દુબઈ, હબીબી. આપણે છે ને ફૂલ ફૂલ મોજ કરવાની, ફૂલ મોજ કરવાની, ફૂલ મોજ કરવાની. અને આ જોઈ લો Rajasthan tyre, oh my God, સુકા વ્યૂ. અને આ ફુવારા ચાલુ હતા આ બાજુ. ઓ ગુડ ગુડ. ફાઇનલી અમે જૈસલમેર ઉતરી ગયા છે હવે, અને અહીંયાથી જવાનું છે અમારે રૂમ પર, કારણ કે હજી ખાવાનું બાકી છે, નાવા ધોવાનું બાકી છે. નાહી ધોઈ અને ખાઈને પછી આગળનું વિચારવાનું છે કે ક્યાં પહેલાં ફરવા જવું અને શું કરવું. તો બન્યા રહેજો મારા વ્લોગમાં અને લાઈક કરી દેજો. અને આ છે જૈસલમેરનું રેલવે સ્ટેશન. ફાઇનલી અમે ચેકઆઉટ કરી અને બહાર આવી ગયા છે રેલવે સ્ટેશનની બહારે, અને અહીંયાથી હવે જવાનું છે આગળ રૂમ ગોતવા. અને પહેલાં તો જમવું છે, કારણ કે ક્યારના ટ્રાવેલિંગ કરીએ છીએ એટલે ભૂખ પણ જોરદાર લાગી છે. અને દોસ્તો, અમે જઈ રહ્યા છીએ હવે જમવાની હોટલે, અને જમવાનું છે, નાવા ધોવાનું છે. અને આ છે જેસલમેરનો બહારનો લુક, ભાઈ જોઈ શકો તમે, બધું ગોલ્ડન કલરમાં જ છે ફ્રેમ. તો બન્યા રહેજો વ્લોગમાં, બહુ મજા આવશે તમને આ જેસલમેરની ટ્રીપમાં. તો વિડીયોને લાઈક કરી દેજો અને વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો આપણે હવે ફાઇનલી પહોંચી ગયા છે અહીંયા કિલ્લે. તો જોઈ લો, આ છે બહારનો લુક કિલ્લાનો. અને હજી આગળ પણ આનાથી પણ સુંદર સુંદર એવા મજાના દ્રશ્યો છે જે તમને હું આગળ બતાવીશ, તો બન્યા રહેજો વ્લોગમાં. અને હજી આગળ ઘણું ઘણું જોવાનું બાકી છે, એટલે તમે વ્લોગમાં બન્યા જ રહેજો. અને જો મજા આવતી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આ છે કિલ્લો બહારથી, જોઈ શકો છો તમે કેટલો ઊંચો છે અને બહુ વિશાળ જ છે. તો જોઈ શકો છો તમે અહીંયા આગળ આટલી બહુ અઢળકમાં પબ્લિક છે જે બહારથી આવેલી છે. અને આ જઈ રહી છે અમારી ટીમ. શકો છો અમે તમે અહીંયા ફોરેનના લોકો પણ આવે છે.
Lucid days, I'm getting closer to unlock my consciousness. The poison's only building up my tolerance. We were never born to be the obvious, isn't it obvious? Time is slipping.
તો એ મસ્ત એક વસ્તુ બતાવું છું તમને. અમારા દિનેશભાઈ છે ને અહીંયા ભજન કરવા બેસી ગયા છે. દિનેશભાઈ, ભજન ગાઓ છો? ભજન ગાઈ રહ્યા છે તો તમને એક ઝલક બતાવું. અને અમારા દિનેશભાઈ પણ બેઠા છે. વાહ ભાઈ વાહ. તો જોઈ શકો મિત્રો તમે, આ બાજુ ફોટોગ્રાફી થઈ રહી છે સરસ. આ આખો મહેલ છે, અહીંયાથી રાજા આવતા જતા. બહાર નીકળ્યા છીએ પણ એટલે તમને કોશિશ કરો, અહીંના જે બહારના વિદેશી લોકો આવે છે એમના સાથે આજે વાત કરવાનો આપણે ટ્રાય કરશું. આપણને ઇંગ્લિશ થોડું ઓછું ફાવે છે, પણ તોય અડધું ઇંગ્લિશ અડધું ગુજરાતીમાં વાત કરશું અને એમના જોડે વાત કરશું અને એમના જોડે આપણે મુલાકાત કરશું તો આપણે પણ શીખવા મળે અને જોઈએ કે એમનો અનુભવ કેવો હોય છે અહીંયા ફરવા આવે તો કેવું લાગ્યું એમને રાજસ્થાન. તો તમને મુલાકાત કરાવું અને બતાવું. આખો કિલ્લો અને આ છે જૈસલમેર. શકો તમે અહીંયા જે ફોરેનર્સ લોકો છે એ પણ આવ્યા છે ફરવા માટે અને આખો કિલ્લો જોવા માટે. યસ, બ્લોગર. હા, તો ભાઈ એમના સાથે મળીને બહુ આનંદ થયો. તો ગાઈસ, આપણે અહીંયાથી કિલ્લો બીજો જોઈ અને નીકળ્યા છે નીચે, કારણ કે જવાનું છે આગળ જેસલમેર સમમાં. તો આપણે હવે નીકળી ગયા છે અને તમને હજી પણ રસ્તામાં બતાવીએ, જે બતાવવા લાયક હોય કે સારું જોવા લાયક હોય તો એ તમને હું આગળ બતાવું છું. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. મિત્રો, સૌથી વધારે તમને કપડાની દુકાનો જોવા મળશે, કારણ કે અહીંયા કપડાનો ટ્રેન્ડ વધારે છે. સૌથી વધારે ચાલતું હોય તો એ છે રાજસ્થાનમાં કપડાં. અને રાજસ્થાનનો પહેરવેશ એ બહુ બધી જગ્યાએ વખણાય છે એમ કહેવાય છે. જે તમે જોઈ શકો છો બાના જે માથે ફાળીઓ બાંધવા છે.
ત્યાંથી બહાર નીકળી અને અમે આવી ગયા છીએ ફાઇનલી બારે. અને આ છે હનુમાન ટેકરી, એવું કંઈક જગ્યાનું નામ છે, ત્યાં આગળ આવ્યા છીએ. અને હવે અહીંયાથી લોકલ સાધન લઈ અને જવાનું છે રાજસ્થાન સમમાં, જે આગળ જૈસલમેર સમ કહેવાય છે, ત્યાં આગળ જવાનું છે. અને ત્યાં કરીશું કેમલ સફારી અને બહુ બધા એડવેન્ચરો, જેની તમને આગળ બતાવતો રહીશું. હનુમાન ટેકરી આવી ગયા છે અને અહીંયા ચા પીવા માટે આ જગ્યાએ બ્રેક માર્યો છે. અને અમારા જેડીભાઈ ચા લાયા છે. અને આ ચાના ભાઈ સ્પોન્સર કોણ છે? જેડીભાઈ, thank you. તો હવે આપણે ચા પી લઈએ અને ચા પીને મળીએ આગળ. તો ભાઈ આપણને અહીંયા ગાડી મળી ગઈ છે. હવે અહીંયાથી ગાડીમાં બેસી અને જઈ રહ્યા છે આપણે સમ તરફ. ત્યાં રેતીના ઢગા છે અને સમ છે અને ટેન્ટ છે, ત્યાં આગળ આપણે જવાનું છે હવે. તો ફાઇનલી અમે ઉતરી ગયા છે અહીંયા ગાડીમાંથી અને આ જોઈ શકો તમે કે સરસ મજાનો વ્યૂ છે. અને એક તમને સલાહ આપું છું કે જો તમે આવતા હોય, લોકલમાં આવતા હોય તો અમારા ભાઈનો કોન્ટેક્ટ કરજો. એક ભાઈ અમને સરસ મળ્યા હતા, જેમણે અમને સારા એવા ભાડામાં કરી આપ્યા છે. બાકી બીજા તો વધારે ભાવ કહેતા હોય છે, પણ આ ભાઈ છે. શું નામ તમારું મિત્ર? આપકા નામ ક્યા હે? આપકા ઇમરાન ખાન. हाँ, आप इमरान भाई का कांटेक्ट करना तो वो आपको वहाँ से अच्छे भाव में पहुंचा देंगे यहाँ तक। और इनकी ये गाड़ी है, तो अगर आपको आना है तो इनका कांटेक्ट करना, बड़े अच्छे भाई साहब है। એટલે એમણે બીજા તો વધારે ભાવ કહેતા, ભાઈ અમને ઓછા કીધા અને મતલબ બીજા તો લૂંટી લેશે તમને, સ્કેમ બહુ ચાલે. તો કોન્ટેક્ટ કરજો તમે આ ભાઈનો. તો હવે મળીએ તમને આગળ. સીસા ડિસર્ટ કેમ્પમાં આવી ગયા છે અહીંયા. આપણને હવે રૂમ બતાવે છે અહીંયા. રૂમ જોયા અને હવે હું રૂમ જોઈ લઉં, તમને બતાવી દઉં રૂમ કેવા છે આપણા.
पानी आएगा चार बजे पाँच बजे बोले।
ये देख सकते हो रूम बढ़िया है अभी। और ये बाथरूम टॉयलेट है, फैन है, एसी है, सब अच्छा है, बढ़िया है। और भावेश भाई मजा છે.
बहुत बढ़िया है।
આપણે તો ગુજરાતી બોલવાનું છે ને ભાઈ.
वो पहले था गुजरात का। नहीं रूम बताया जो जिसमें आपका
और ये है कैंप ऐसा कुछ हमारा, यहाँ पर कैंप है, यहाँ पर नाइट को शो होता है वो डांसिंग वांसिंग। તો ફાઇનલી અમારે અહીંયા સેટ થઈ ગયું છે રહેવાનું અને અહીંયા હવે એન્ટ્રી કરાવીએ છીએ. અંકિતભાઈનું આઈડી આપીને એન્ટ્રી કરાવીએ છીએ અને બીજા માણસો આવેલા છે. તો હવે નાઇટના શોમાં મળીએ. આજે બહુ કંટાળ્યા છે એટલે હવે સીધા નાઇટના શોમાં મળીશું તમને મેં. તો ત્યાં સુધી બન્યા રહેજો અમારા બ્લોગમાં. મળીએ, જય માતાજી. એટલે આપણે આપણી રૂમમાં આવી ગયા છે અને ત્યાં એન્ટ્રી બીજું થઈ ગયું છે અને સારા એવા બજેટમાં અમારે સેટ થઈ ગયું છે. હવે બજેટ તો તમે એકવાર આવીને વિઝિટ કરજો, કેમ કે અહીંયા રાજસ્થાનના જૈસલમેરમાં આવો તો સ્કેમ તો થતા જ હોય છે, પણ આપણે સ્કેમથી થોડા બચી ગયા છે, કેમ કે આપણને પહેલથી અનુભવ હતો કે આવી રીતના સ્કેમ હોય છે. અને આવી રીતની કંઈક આપણી રૂમ છે અને બાથરૂમ નાવા ધોવાની સુવિધા પણ છે. અને બહારનો તમને બતાવી દઉં બહારથી કેવું છે. તો આ છે બહારનો એરિયા, અહીંયા બે જણ બેસી શકે છે. આ બાજુ બીજા ટેન્ટ છે અને આ છે આખો એરિયા, જોઈ શકો તમે. અને જે પેલી સાઈડ છે ત્યાં આગળ નાઇટમાં શો થાય છે. તો આ નાઇટનો શો બતાવવાનો છે તમને, એટલે વિડીયોમાં બન્યા રહેજો. અને વ્લોગને હજી સુધી લાઇક ના કર્યો હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ગાઈસ ફાઇનલી અમે હે ને અહીંયા આવી ગયા હતા. અહીંયા જોઈ શકો તમે કે રણ છે એકલું મસ્ત, આમ અહીંયા પબ્લિક છે બહુ બધી, જે એકદમ ફોટા બીજા પાડવા આવી છે અને વિડીયોગ્રાફી માટે. અને અમે પણ વિડીયોગ્રાફી, આ સનસેટનો વ્યૂ તમે જોઈ શકો છો એકદમ. તો હવે તો લાઈક કરી દો મારા વાલા. આ બાજુ બધી બાજુ પબ્લિક છે નકરી, જોઈ શકો તમે. વ્યૂ એક નંબર છે ભાઈ. તો ભાઈ અમે તો આવીને વહેલા વહેલા ફોટા પાડતા હતા અને અમારા ભાઈબંધો અડધા રહી ગયા હતા, એટલે હવે એમનો એક ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે, એટલે હવે પાવર બેંક લગાવેલા છે. અરે અમને ચાર્જિંગ પતી ગયું હતું એટલે અમારા ફોટા જોઈ અરે બળરા છે. એટલે ભાઈ હે ને હવે આ હે ને ભાઈ જબર ગુસ્સે થયા અમારા ઉપર, જોરદાર ગુસ્સે થઈ ગયા છે, કારણ કે અમે વહેલા વહેલા આવી ગયા હતા ને એ ફોટા પાડ્યા વગર રહી ગયા, એટલે બિચારા બળેરા છે. તો વાંધો નહીં ભાઈઓ, લ્યો તમને વ્લોગમાં લઈ લઈશું હું, રેડી? તો ભાઈ આપણે હવે ફોટા બીજા પાડી લીધા છે અને એમને પણ ફોટા બીજા પાડી ભાવેશભાઈ અને બધા હવે અહીંયા થોડો એમને કે ઊંટિયાની રાઈડ કરવી છે એટલે ઊંટિયા ઉપર બેહેરા છે, પણ આપણે ત્યાં રોકાયા નથી, આપણે થોડા આવી ગયા છે આગળ, કારણ કે હવે ત્યાં આગળ ટેન્ટે જવાનું છે. ટેન્ટે સ્વાગત છે આપણું, એટલે સ્વાગત બીજું કરીને જમવાનું છે, જમી અને પેલો રાતનો ડાન્સ કંઈક હોય છે એ ડાન્સ જોવાનો છે. અને આ તમે જોઈ શકો છો કે આટલું સુંદર દ્રશ્ય છે, આ નાઇટનું છે. અમારું સ્વાગત થઈ ગયું છે, એ મિની વ્લોગમાં આવશે. અને અહીંયા જોઈ જાઓ તમે, આ સ્વાગત માટેના હતા. તો સ્વાગત કમ્પ્લીટ થઈ ગયું છે અમારું, હવે જઈ રહ્યા છે અમે અંદર અને બન્યા રહેજો વ્લોગમાં. આપણે આવી ગયા છે અહીંયા કને, જે અહીંયા ડાન્સ થાય છે એ જોવા માટે હજી સ્ટાર્ટિંગ થઈ રહ્યું છે, જોઈ શકો તમે. હજી કોઈ આવ્યું નથી પણ અહીંયા સ્ટાર્ટિંગ થાય છે ચાલુ, તો બન્યા રહેજો વ્લોગમાં. હજી તમને ચાલુ ડાન્સ થશે એટલે તમને બતાવતા રહીશું અમે. હા, અમારા બધા ભાઈબંધો થઈ ગયા છે.
ફાઇનલી અમે બધો પ્રોગ્રામ પટાવી અને હવે આવી ગયા છે રૂમ પર અને સૂઈ ગયા છે. આ અમારા દિનેશભાઈ અને જેડીભાઈ પણ સૂઈ ગયા છે. તો હવે અમે પણ સૂઈ જઈએ અને કાલે મળીએ સીધા તમને રામદેવરામાં.